ભચાઉના તમાકુ મુક્ત યુવા અભિયાન ત્રણ પોઈન્ટ ઝીરો અંતર્ગત રેલી સાથે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભચાઉના ભઠ્ઠા વિસ્તારમાં તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર નારાયણ સિંઘના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ એનટીસીપી અન્વયે તમાકુ મુક્ત યુવા અભિયાન ત્રણ પોઈન્ટ ઝીરો અંતર્ગત રેલી સાથે જનજાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સીઓટીપીએ બે હજાર ત્રણના નિયમો વિશે માર્ગદર્શન તથા મોઢાના કેન્સર જેવા ગંભીર રોગોના જોખમો અંગે માહિતી આપવામાં આવી હતી, જેમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી, જયશ્રીબેન કરમટા, adolescent health counsellor Disha Suthar, M T S Kaushik Sutariya, anganwadi worker Jagrutiben Muchhadiya હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે પરિવાર, સમાજ, રાષ્ટ્ર તમાકુ મુક્ત બને તે માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. અભિયાનનો મુખ્ય હેતુ યુવાનોમાં તમાકુથી થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવવાનો અને તેમને વ્યસન મુક્ત જીવન જીવવા માટે પ્રેરિત કરવાનો છે. તમાકુના વ્યસનથી કેન્સર, શ્વાસની તકલીફ, બ્રોન્કાઇટિસ, કાયમી ખાંસી, ન્યુમોનિયાની તકલીફ થાય છે. પાન મસાલા, ગુટકાથી મોઢાનું કેન્સર થવાની શક્યતા વધી જાય છે. મોઢા સાથે સંકળાયેલ અવયવો દાંત, અન્નનળી, સ્વરપેટી, સ્વાદુપિંડ વગેરેને પણ અસર થાય છે તેવું તાલુકા હેલ્થ ઓફિસ ભચાઉની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું.